Shrimad Bhagavat ચોથો સ્કંદ સત્યાવીસમો અધ્યાય. પુરંજન પુરી ઉપર ચંડવેગની ચડાઈ અને કાળકન્યાનું ચરિત્ર. નારદ યુવાચ ઇત્થં પુરંજનમ સમ્યગ વશમાનીય વિભ્રમે પુરંજની મહારાજ રેમે રમયતિ પતિમ. નારદજી કહે છે કે આ પ્રમાણે સુંદરી અનેક નખરાથી પુરંજનને પોતાને વશ કરી લીધો. આનંદિત પુરંજન આનંદિત કરતી વિહાર કરે છે. માંગલિક શણગાર સજી અને ભોજન વગેરેથી તૃપ્ત થઈ રાજા પાસે આવી અને એનું અભિવાદન કર્યું. કાળની દુસ્તર ગતિનો કોઈને ખ્યાલ રહ્યો નહીં. અજ્ઞાનથી આવૃત થઈ જવાને કારણે એનો આત્મા અથવા પરમાત્માનું કોઈ ભાન ન રહ્યું, કંઈ જ્ઞાન નથી. કેટલો સમય વીતો. પુરંજનની અડધી યુવાની ક્ષણની જેમ વીતી ગઈ. પુરંજન ને અગિયારસો પુત્ર અને એકસો ને દસ પુત્રીઓ થઈ. એ બધી પુત્રીઓ માતા પિતાનો યશ વધારનારી સુંદર થઈ. એટલામાં સમ્રાટના આયુષ્યનો અડધો ભાગ વીતી ગયો, જીવન અડધું પૂરું થઈ ગયું. પુત્રોમાં પ્રત્યેક પુત્રને સો સો પુત્રો થયા. એ બધો પુરંજનનો વંશ પાંચાલ દેશમાં ફેલાઈ ગયો. અનેક પ્રકારના ભોગની કામનાથી યજ્ઞથી દીક્ષા લઈ અને જાત જાતના પશુ હિંસામય ઘોર યજ્ઞથી દેવતાઓ, પિતૃઓ, ભૂત પિશાચીનો પુરંજને આરાધના કરી. આ પ્રમાણે આત્માનું કલ્યાણ કરનારા કર્મો પ્રત્યે જીવનભર અસાવધ રહ્યો. આખું જીવન પૂરું થવા આવ્યું. વૃદ્ધાવસ્થા આવી. વૃદ્ધાવસ્થા છે એ સ્ત્રી લંપટ પુરુષોને ઘણી અપ્રિય હોય છે.
ચંડવેગ નામનો ગંધર્વ છે, એને આધીન ત્રણસો ને સાઠ મહાબળવાન ગંધર્વો રહે છે. એની સાથે મિથુન ભાવે રહેતી કૃષ્ણ અને શ્વેત વર્ણની એટલી જ ગંધર્વીઓ પણ હોય છે. એ બધી વારાફરતી ચક્કર લગાવીને ભોગવિલાસની સામગ્રીથી ભરી ભાદરી નગરીને લૂંટતી રહે છે. ગંધર્વરાજ ચંડવેગના એ અનુચરોએ જ્યારે પુરંજનના નગરને લૂંટવાનું શરૂ કર્યું ત્યારે પાંચ ફણાવાળો સર્પ એને અટકાવ્યો છે. પુરંજનની પુરીની રખેવાળી કરનારો આ મહાબળવાન સાપ સો વર્ષ સુધી એ સાતસો વીસ ગંધર્વ અને ગંધર્વીઓની સાથે યુદ્ધ કરતો રહ્યો. ઘણા બધા વીરોની સાથે એકલો યુદ્ધ કરવાને કારણે એ નિર્બળ થઈ ગયો. રાજા પુરંજનને પોતાના રાષ્ટ્ર અને નગરના રહેવાસીઓ બધાય બીજા બંધુજનો સમેત બધાની ચિંતા થઈ. આટલા દિવસો સુધી પાંચાલ દેશના એ નગરમાં પોતાના દૂત વડે લવાયેલો કર વિષય ભોગમાં મસ્ત બનીને વાપરતો હતો અને સ્ત્રીને વશ રહેવાને કારણે અચૂક આવી પડનારા ભયનો એને ખ્યાલ જ ન રહ્યો કે ઓચિંતાનો આવો ભય આવી પડશે. તે દિવસોમાં કાળની એક પુત્રી વરની શોધમાં આમ તેમ ત્રણેય લોકમાં ભટકતી હતી. કોઈએ એને અપનાવી નહીં. એ કાળ કન્યા એટલે કે વૃદ્ધાવસ્થા ભાગ્યહીન હતી. એને બધાય દુર્ભાગા કહેતા, દુર્ભગા. એકવાર રાજર્ષિ પુરુએ પિતાને પોતાનું યૌવન આપવા માટે પોતાની મરજીથી એનું વરણ કર્યું હતું. પુરુએ પોતાના પિતાને યૌવન આપ્યું હતું અને વૃદ્ધાવસ્થા લીધી હતી. એનાથી પ્રસન્ન થઈને એણે રાજ્ય પ્રાપ્તિનું વરદાન આપ્યું હતું. એક દિવસ હું બ્રહ્મલોકમાંથી પૃથ્વી ઉપર આવ્યો તો એ ફરતી ફરતી મને મળી હતી.
ત્યારે તેણે મને નૈષ્ઠિક બ્રહ્મચારી જાણવા છતાંય કામાતુર હોવાને કારણે મને વરવાની ઈચ્છા પોતે કરી હતી. વૃદ્ધાએ વૃદ્ધાવસ્થા છે એણે નારદજીને કે મને તમે પરણો. નારદજી કહે છે કે મેં એની પ્રાર્થનાનો સ્વીકાર ન કર્યો, મારા ઉપર ક્રોધે ભરાઈ અને મને શ્રાપ આપ્યો કે તમે મારી પ્રાર્થનાનો સ્વીકાર નથી કર્યો એટલે તમે એક જગ્યાએ વધુ સમય સુધી રહી શકશો નહીં, સ્થિર નહીં રહી શકો. ત્યારે મારા તરફથી નિરાશ થઈને એ કન્યા મારી સંમતિથી યવનરાજ ભયની પાસે જઈ અને એનું પતિ તરીકે વરણ કરે છે. નારદજી કહે છે કે મેં એને કીધું, યવનરાજ ભયની પાસે તું જા અને તેની સાથે લગ્ન કરજે. એટલે એ ગઈ, એની સાથે લગ્ન કર્યા. તમે યવનોમાં શ્રેષ્ઠ છો. યવનની પાસે જઈને કહે છે, યવનરાજ ભયની પાસે જઈને કે તમે યવનોમાં શ્રેષ્ઠ છો, હું તમને પ્રેમ કરું છું, પતિ બનાવવા માંગુ છું. તમારા પ્રત્યે કરાયેલો જીવોનો સંકલ્પ કોઈ દિવસ અસફળ નથી થતો. જે મનુષ્ય સંસાર અને શાસ્ત્રની દૃષ્ટિએ આપવા યોગ્ય વસ્તુનું દાન કરતો નથી અને જે શાસ્ત્ર દ્રષ્ટિએ અપરાધી હોય, અધિકારી હોય છતાંય આવું દાન લેતો નથી, તો એ બંને જણ દુરાગ્રહી અને મૂઢ છે, શોચનીય છે. સંસારની દ્રષ્ટિએ જે આપવા યોગ્ય છે એનું આપણે આપવું જોઈએ નહીં, દાન નથી કરતા એમ માની આપતા નથી. અને જે શાસ્ત્રની દ્રષ્ટિએ અધિકારી છે છતાંય દાન લેતો નથી, તો એ બે મૂઢ છે, દુરાગ્રહી છે. આપણી પાસે પૈસા હોય કે કાંઈ હોય અને ક્યાંય જરૂર હોય, આપણે દઈ શકતા હોય છતાંય આપણે દેતા નથી, તો આપણે મૂઢ કહેવાય. અને લેવા યોગ્ય હોય કોઈ તો એ લે નહીં તો એ મૂઢ છે. યવનરાજને કહે છે કે આ સમયે હું તમારી સેવામાં ઉપસ્થિત થઈ છું, તમે મારો સ્વીકાર કરો, મને અનુગૃહિત કરો.
મનુષ્યનો સૌથી મોટો ધર્મ દીનજનો ઉપર દયા કરવી એ જ છે. કાળકન્યાની વાત સાંભળીને યવનરાજે વિધાતાનું એક ગુપ્ત કાર્ય કરવાની ઈચ્છાથી હસતા હસતા કહે છે, એ તો વિધાતાનું કામ છે. યવનરાજ કહે છે કે મેં યોગ દ્રષ્ટિથી જોયું, તારા માટે એક પતિ નક્કી કર્યો છે. તું બધાયનું અનિષ્ટ કરનારી છો, વૃદ્ધાવસ્થા છે, બધાનું અનિષ્ટ જ કરે, એટલે તું કોઈને ગમતી નથી, એટલે તારો લોકો સ્વીકાર નથી કરતા. એટલે આ કર્મજનિત સંસારને તું અલક્ષિત ગણી અને પરાયણે ભોગવ. તું મારી સેનાને લઈ જા, આ મારી સેના છે ને, એનાથી તું સમસ્ત પ્રજાનો નાશ કરવા માટે સમર્થ થઈશ. તું એકલી કાંઈ નહીં કરી શક, તો મારી સેનાને લઈ જા અને કોઈ પણ તારો પ્રતિકાર નહીં કરી શકે. આ પ્રજ્વાર નામનો મારો ભાઈ છે અને તું મારી બેન, તું મારી બેન બની જા. તમારા બેયની સાથે હું અપ્રકટ ગતિથી ભયંકર સેના લઈ સમસ્ત લોકમાં વિચરણ કરતો રહીશ. પ્રજ્વારોયં મમ ભ્રાતા ત્વં ચ મે ભગિની ભવ ચરામ્યુયા ચરામ્યુભાભ્યામ લોકેસ્મિન વ્યક્તો ભીમસૈનિક. હું બહારથી ભયંકર સેના લઈ અને અપ્રકટ ગતિથી સમસ્ત લોકમાં વિચરણ કરીશ તમારા બેયની સાથે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં ચતુર્થ સ્કંધે પુરંજનોપાખ્યાને સપ્તવિંશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ.